Agriwell કંપની વતી તમે એવી આમ ખાતરી આપી શકો કે 100% કોઈ પણ જેન્યુન કંપનીની પડખા બી વાવી શકાય?
વાવી શકશે, ગમે એની બાજુમાં વાવે.
કલર કેવો રહે વલ્લભભાઈ આનો?
કલર એકદમ લાલ સિંદૂરી જેવો.
મિત્રો, આ તમે જોઈ શકો છો, એકદમ ગુલાબી કલર અને ક્યાંય પણ
એક જ ધારું બધું કલર.
કલરમાં ક્યાંય વેરિએશન 19-20નું ક્યાંય રહે?
કાંઈ ન આવે, એક ધારું થાય છે.
રામ રામ વલ્લભભાઈ.
રામ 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 રામ.
મિત્રો, આજે 19/3/25ના રોજ આપણે ડુંગળીના બિયારણના પ્લોટ ઉપર આવ્યા છે. તો વલ્લભભાઈ, આપણે જે આ ડુંગળીનું બિયારણ તમારી પાસે પ્રોડક્શન ક્વોલિટીના હેતુથી લીધું અને તમારો બિયારણનો ખૂબ એક્સપિરિયન્સ અને અનુભવ છે, તો અમે જે તમારી સાથે આ Agriwell Research and Biotech કંપનીના ડુંગળીના બિયારણના પ્લોટ વિશે આ ક્વોલિટી કઈ રીતની બનશે અને ખેડૂતને આ ક્વોલિટી આપવાથી કઈ કઈ કંપનીની બરાબરીમાં આપણે ખાતરી આપી શકીએ, એ એક અમારા ખેડૂતને આ માધ્યમથી વાત કરો તમે.
આ તમે ગમે ઈ તમે સારામાં સારું બિયારણ લેશો તો એ કરતાં સળિયાતું નીકળશે કલરમાં ને બધી રીતે, તો એની કરતાં સારી વેરાયટી થાય છે.
અને ક્વોલિટી વાઇઝ આ પ્લોટનો આમ આ વર્ષનો અનુભવ કેવો રહે આ ઉત્પાદનમાં?
ઉત્પાદન તો આપણે તો વાંધો નહીં આવે, બાકી ફેલ ઝાઝા ગયા.
અને ખૂબ સારી રીતે અને કાળજીથી કરાવ્યું છે.
હા, બહુ સારું ઉત્પાદન આવશે.
તો વલ્લભભાઈ, એક ખેડૂત તરીકે અને કંપની Agriwell કંપની વતી તમે એવી આમ ખાતરી આપી શકો કે 100% કોઈ પણ જેન્યુન કંપનીની પડખા બી વાવી શકાય?
હા, એમાં કાંઈ ઘટશે નહીં. વાવી શકશે, ગમે એની બાજુમાં વાવે.
કલર કેવો રહે વલ્લભભાઈ આનો?
કલર એકદમ લાલ સિંદૂરી જેવો.
મિત્રો, આ તમે જોઈ શકો છો, એકદમ ગુલાબી કલર અને ક્યાંય પણ
એક જ ધારું બધું કલર.
કલરમાં ક્યાંય વેરિએશન 19-20નું ક્યાંય રહે?
કાંઈ ન આવે, એક ધારું થાય છે.
તો આપણા બધા પ્લોટ એટલા સક્સેસ છે?
હા, બધા.
મિત્રો, આપ જોઈ શકો છો, ખૂબ જ સારી રીતે ડેવલપ કર્યો છે પ્લોટ અને આપણે આની ઉપર એક્સપેરિમેન્ટ કરેલું છે અને કાળજીપૂર્વક આ ખેડૂતો અનુભવી છે અને આપણે એવા જ ખેડૂતોને સિલેક્ટ કર્યા છે પ્લોટ માટે. તો આનું ગ્રેડિંગ પણ વલ્લભભાઈ આપણે બહુ ખૂબ સારી રીતે લઈ છે ને?
હા, ગ્રેડિંગ આપણે સાઉન્ડ કરાવવાનું છે.
ઓકે, ધન્યવાદ.